Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 50મો અધ્યાય અને ચોથી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, હું થાકેલાઓને શબ્દથી આશ્વાસન આપતા જાણું, માટે પ્રભુ યહોવાએ મને ભણેલાની જીભ આપી છે. તે દર સવારે મને જાગૃત કરે છે. તે મારા કાનને જાગૃત કરે છે કે હું ભણેલાની પેઠે સાંભળું. શું આ વાત અભણોને માટે લખવામાં આવેલી છે? ના, દરેક ભણેલા અને અભણ માટે પણ લખવામાં આવેલી છે. પરંતુ ઘણા બધા આત્મિક રીતે ભણેલા નહીં હોય એવું આપણને લાગે અને એવા લોકોને શીખવવાને માટે પ્રભુ શું કહે છે અને પ્રબોધક શું કહે છે કે યહોવાએ મને ભણેલાની જીભ આપી છે. શું યશાયા અભણ હશે? રાજાઓના દરબારમાં રહેવાવાળો યશાયા અભણ હોઈ શકે નહીં. અને એ પ્રમાણે એ ભણેલાની જીભ પ્રભુએ એને આપેલી હતી અને તે કહે છે કે આત્મિક રીતે પ્રભુ મને ભણાવતા હતા. અને દરેક જે ખોવાયેલા લોકો હતા, જેઓ પાપમાં ડૂબેલા હતા, જેઓ વ્યસનમાં ડૂબેલા હતા અને જેઓને દિલાસાની જરૂર હતી, એવાઓને માટે હું એક ભણેલાની જીભ, શિક્ષકની જીભ બનું, શીખવનારની જીભ બનું, એના માટે યહોવાએ મને એ પ્રમાણે કેળવ્યા હતા, એ પ્રમાણે મને ઘડ્યા હતા અને એ પ્રમાણે મારા કાનને જાગૃત કર્યા કે જેથી હું યહોવાની વાણી ભણેલાની પેઠે સાંભળું અને મનમાં ઉતારું, શીખું અને ભણાવી શકું, સમજાવી શકું. એના માટે યહોવાએ મને એ પ્રમાણે કર્યું છે. આજે તમારા અને મારા જીવનમાં કંઈક પ્રભુ શિખામણ આપે છે, શીખવે છે, ત્યારે એ આપણા પૂરતું સીમિત નથી, આપણા પૂરતું મર્યાદિત નથી, પરંતુ ઘણા બધા જે ઊંઘમાં છે, ઘણા બધા જે થાકેલા છે, કોઈકને કોઈક જાતની થાક લાગેલી છે, ચાહે એ દુનિયાની થાક હોય કે પછી કોઈ પણ થાક હોય, પરંતુ જ્યારે એ થાકને ઉતારવાની હોય તો દુનિયાવી વ્યક્તિઓ ઉતારી શકતા નથી. એટલા માટે પ્રભુ યશાયા જેવા વ્યક્તિઓને શોધે છે. યશાયાના પુસ્તકમાં શરૂઆતમાં આપણે જોઈએ છે તો હું કોને મોકલું, કોણ જશે? યશાયા શું કહે છે કે હું તો અશુદ્ધ હોઠોનો માનવી છું, હું કેવી રીતના આ વ્યક્તિઓ મધ્યે જઈ શકું? પરંતુ પ્રભુ શું કહે છે કે અંગારા મારફતે, ચીપિયા વડે અંગારો પકડીને એમના હોઠને સ્પર્શ કરવામાં આવે છે સ્વર્ગદૂત મારફતે, અને પછી એ શુદ્ધ થયા પછી પ્રભુની સેવાને માટે જાય છે. શુદ્ધ થયા પછી પ્રભુ બીજાઓને ભણાવવાને માટે આપણો ઉપયોગ કરે છે. આપણે પોતે શીખેલા નહીં હોય, તો કેવી રીતના બીજાને શીખવી શકીશું? પ્રથમ આપણે ભણવાની જરૂર છે, પ્રથમ આપણે શીખવાની જરૂર છે. શીખ્યા પછી આપણા દ્વારા પ્રભુ બીજાઓને એ પ્રમાણે એમના વાડામાં લઈ આવવા માગે છે. તો આ દિવસોમાં આપણે પણ થાકેલા લોકોને શોધી કાઢીએ. થાકેલું વ્યક્તિ આપણી પાસે આવવાનું નથી, એને જ્યાં થાક લાગેલો છે ત્યાં જ એ બેસી પડશે. તેથી કરીને આપણે શું કરવાનું છે કે એ થાકેલા વ્યક્તિઓને શોધવાનું છે. આર્થિક રીતે ઘણા થાકેલા હશે, ઘણા લોકોએ સામાજિક રીતે ઘણા લોકોને થકવી નાખ્યા હશે, ઘણા લોકો માનસિક રીતે થાકી ગયા હશે અને ઘણા લોકો કોઈને કોઈ કારણસર પ્રશ્નોથી થાકેલા હશે. પરંતુ એ દરેક લોકોને માટે પ્રભુ કહે છે કે હું થાકેલાને, એવા થાકેલાને આપણે આશ્વાસન આપીએ. એટલા માટે પ્રભુ આપણને એકવાર ભણાવે છે, એકવાર આપણને શીખવાડે છે, એકવાર આપણા જીવનમાં બોધપાઠ મૂકે છે અને પછી એ એવા લોકો મધ્યે ઉપયોગ કરવા માગે છે. તેથી આપણે પ્રભુના કાર્યમાં મજબૂત બનવાની જરૂર છે. આપણે આ પૃથ્વી પર આપણા માટે જ નથી આવ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પોતાની જિંદગી જીવવા માટે નહીં આવ્યા હતા, પરંતુ બીજાને માટે એ જીવ્યા. એવી જ રીતના જ્યારે તમને ને મને જિંદગી આપેલી છે, એ જિંદગી બીજાઓને માટે જીવીએ છીએ, ત્યારે ઘણા થાકેલાને આપણે થાક ઉતારી શકીએ છીએ, થાકનો ભાર ઉતારી શકીએ છીએ પ્રભુના વચનો દ્વારા અને પ્રભુના સાનિધ્ય દ્વારા. તેથી આપણે શું કરવાનું છે કે આવા વ્યક્તિઓને શોધીને એમને દિલાસાના, થાક દૂર થાય એવા શબ્દ બોલવાની જરૂર છે. ઘણા લોકો એ થાકેલા હજુ પણ વધારે થાકી જાય એવી સલાહ સૂચનો આપે છે. એક વખત હું એક જગ્યા પર મિટિંગમાં ગઈ હતી અને એ મિટિંગમાં એક સિમ્પલ મિટિંગ હતી, એક ઘરમાં નાની સંગત હતી. તો એ સંગતમાં સંગત પૂરી થયા પછી એક બહુ જ બીમાર હતા બેન, અને બીજા બેનને કંઈક પ્રકટીકરણ થયું હતું એ પ્રમાણે, અને એ એક સેવિકા પ્રબોધિકા તરીકે લોકો ઓળખતા હતા. આટલા બધા ફેમસ નહીં હતા, પરંતુ થોડા ફળિયાના લોકો જાણતા હતા. એ બેનની હું નિંદા નથી કરવા માગતી, પણ એક વાત અહીંયા વિષય આવ્યો છે એટલા માટે કહું છું. એ બેન જેમ તેમ ઊભા રહ્યા, ઊભા રહેવાની બી ક્ષમતા એમની પાસે નહીં હતી. તો છતાં પેલા પ્રબોધિકા બેન શું કહે છે કે પ્રાર્થના કર્યા પછી આમનું આમ કર એટલે પછી તારી બીમારી જતી રહેશે. એક રીતે પ્રભુના કામમાં એ બરાબર પણ છે, પરંતુ શું થાય છે કે પેલી બેન પાસે તાકાત જ નહીં હતી.
બીજા એમના ઘરના સભ્ય હતા, એ લોકો બી એ બેનને કહેતા હતા કે જેવું કહે છે એવું કર ને. પરંતુ પેલી બેનમાં તાકાત હોય તો કરે ને, પગ પણ ઉચકવાની ક્ષમતા નહીં હતી. જેમ તેમ કરીને પેલા પ્રબોધિકા બેન કહે તે પ્રમાણે કર્યું. પરંતુ આખીરકારમાં શું બને છે કે પ્રભુ આપણા માટે અદ્ભુત કામ કરવા જઈ રહ્યા છે, પરંતુ પ્રભુનું કામ આપણે નહીં કરીએ તો પછી કેવી રીતના આપણે થાકેલાઓને આશ્વાસન આપી શકીશું? તો આ દિવસોમાં જેટલું પ્રભુ જેટલા લોકોને માટે આપણા માટે કહે એ બધું કરવાની જરૂર છે અને એ પ્રમાણે કરીશું તો પ્રભુના મહિમાને માટે આપણે સરસ ઉપયોગી પાત્ર અને ભણેલાની જીભ પ્રભુ આપણને આપશે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, પરાક્રમી દેવ, સનાતન ગૌરવવાન ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો, તમે અમારું સર્વસ્વ છો. તેના માટે આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમારી છાયામાં, તમારી કૃપામાં ધરી રાખો. વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો. જેટલા સાંભળનારા વ્યક્તિઓ છે તમામના જીવનોનું પરિવર્તન કરીને પ્રભુ એમને પણ યશાયાની જેમ તમે ઉપયોગમાં લો એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમામ શ્રોતાજનોને તમે ભણેલાની જીભ આપો એવી કૃપા માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.